અમદાવાદના શાહપુરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ એકસો પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ સમયથી ઉજવાય છે માંડવી મહોત્સવ અમદાવાદ શહેરના શાહપુર ચકલામાં આવેલી વનમાળી વાંકાની પૂળમાં છેલ્લા એકસો પિસ્તાલીસ વર્ષથી પણ વધુ સમયથી ચાલી આવતી પરંપરા મુજબ અહીં ભવ્ય માંડવી મહોત્સવ ઉજવાય છે નૂતન વર્ષના પ્રથમ દિવસથી લાભ લાભપચમ સુધી પરંપરા મુજબ અહી ઉજવણી કરવામાં આવી છે આ વર્ષે પણ તેને ઉજવવા માટે કુળના રિસો દ્વારા તૈયારી કરવામાં આવી હતી પરંપરાગત રીતે માંડવી મહોત્સવની ઉજવણી કરવા માતાની સેવામાં પૂરના તમામ લોકો ગોઠવાઈ જાય છે આ મહોત્સવના દિવસોમાં રાત્રિના સમયે માંડવીની આરતી બાદ ફક્ત બહેનો જ માથે ગરબો મૂકી પ્રાચીન ગરબા ગાય છે અને ગરબે ઘૂમે છે અંતે માતાજીની પ્રસાદી રૂપે પતાસાની લાણી આપવામાં આવે છે માતાજીની માંડવીમાં કુલ એકસો પચ્ચીસ નંગ તાંબાના કોળિયામાં તલના તેલના દીવા પ્રગટાવવામાં આવે છે તેમાં શિખર ઉપર ઘીનો એક મોટો દીવો પ્રગટાવવામાં આવે છે નાના ધૂળાઓમાં વર્ષોની પરંપરા મુજબ તલના તેલનો ઉપયોગ થાય છે અને માતાજીના સોકટાની આસપાસ ગરબા ગવાય છે પૂરના પ્રથમ બે દિવસ બાદ જેણે પણ માંડવીના ગરબાની બાધા રાખેલી હોય તેમના ઘેર દીવો લે જવામાં આવે છે બીજા દિવસે તેમના ઘરે માતાજીની શ્રદ્ધા વિશ્વાસથી પૂજન અર્ચન કરી ધામધૂમથી ગરબા નીકળે છે આ માંડવી મહોત્સવમાં કોઈપણ નાત જાત ધર્મનો ભેદભાવ વગર લોકો ઉત્સાહ અને ભક્તિપૂર્વક ઉજવે છે અને આ ઉજવણીના લાભ સ્વરૂપે વરિષ્ઠ નેતા એલ કે અડવાણી અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ અહીં દર્શનનો લાભ લઈ ચૂક્યા છે પરંપરા છેલ્લા એકસો પંચ્યાસી વર્ષથી ચાલતી આવે છે વનમાણી દાસ નામના વ્યક્તિ આ વનમાણી વાની પુલમાં રહેતા હતા એમના નામથી જ આ પુરનું નામ રાખવામાં આવ્યું છે અને એમના સ્વપ્નમાં આવીને જ્યારે માતાજીએ કહ્યું કે મારે અહીંયા સ્થાપિત થયું છે ત્યારે તેમણે એવું કહ્યું કે પૂરના વડીલો સાથે વાત કરી અને પૂરના વડીલોને આખો ઇતિહાસ એમને જણાવ્યો કે મને આ રીતના સ્વપ્નમાં માતાજી આવ્યા હતા ત્યારે તેમને પૂરના રહીશોએ કહ્યું કે ભાઈ વસતા ગઢીએ માતાજી પૂરમાં ત્યાં સ્થાપિત છે ત્યાંથી આપણે વાત વાત અહીંયા લઈને આવીએ અને અહીંયા સ્થાપિત કરીએ એ રીતે આ માતાજીનું સ્થાપન થયું છે માતાજી આમ તો પૂર્ણા દીકરી છે અને ત્યાં માતાજીનું નું સાસરું છે આ ચૌદ ના દિવસે માતાજીને ને અમે વધારવા દઈએ છીએ વધારી બેનભાજા સાથે વધારવા દઈએ છીએ વધારી ને પછી માતાજી ત્યાં અમે આમંત્રણ આપીએ છીએ આમંત્રણ આપીને આપણે અમે કહીએ છીએ કે બે ચાર વર્ષે અમે તમને લેવા જઈ સજી તજી તૈયાર થાય જવું અને અમે તમને લઈ જઈશું ઘણી બધી લોકોની બહાર થી પણ લોકો બાધા કરવા માટે અહીંયા આવે છે જેમ કે ફોરેન થી પણ લોકો અહિયાં બાધા કરે છે લોકોને ખાસ કરીને પારણા ની બાધા છે લોકોને ઘરના ઘર લેવા આવે છે તેના માટેની બાધા છે લોકોને શેર માટેની બાધાઓ કરવામાં આવે છે તે પ્રકાર દરેક પ્રકારની માનતાઓ માતા પૂરી કરે છે આમ તો આયોજન કરવા માટે પંદર દિવસ થી થી તૈયારીઓ કરવી પડતી હોય છે પણ અમારું ફંક્શન જે છે એકમથી એકમ થી પાંચમ સુધી નું હોય છે એટલે બેસતાવર થી લાભ સુધી ફંક્શન હોય છે છઠા દિવસે માતાજી ને વળાવવામાં આવે છે વાતે ગાતે માતાજી ને વળાવવામાં આવે છે

માતા બહેનો માથે માટીના ગરબા લઈને અંદર દીવો કરીને ગરબા ગાતા હતા અને મોઢેથી જયારે ગરબા ગવાતા હતા ત્યારથી પરંપરા ચાલતી આવતી અને માતાજી ને અહિયાં પોતાની લાણી પાંચ દિવસ કરવામાં આવે છે પોતાની લાણીમાં એકસો પચાસ પચાસ લાણી કરવામાં આવે છે અને પાંચે દિવસ માતાજીની આરાધના ચાલતી હોય છે